નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે જુલાઈ મહિનાની જે છે પાંચ મોટી ભરતીઓ વિશે વાત કરવાના છીએ. આ પાંચ સરકારી ભરતીઓ છે તે તાજેતરમાં જ છે જાહેર કરવામાં આવી છે, જેમાં કુલ જગ્યા છે દસ હજારથી પણ વધુ જગ્યા ઉપર છે ભરતી રહેલી છે. જેમાં જે લાયકાત છે ધોરણ દસ પાસ, બાર પાસ, સ્નાતક અને આઈટીઆઈ કરેલ ઉમેદવાર હોય તે આ ભરતીઓમાં ફોર્મ ભરી શકશે. તો આ ભરતીની અંતિમ તારીખ જે છે અઠ્યાવીસ જુલાઈ સુધીની રહેલી છે અને ઉંમર મર્યાદા અઢાર વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની ઉંમર મર્યાદાઓ રહેલી છે. તો હવે મિત્રો, આપણે આ પાંચ મોટી ભરતીઓ વિશે માહિતી મેળવીએ. પહેલી ભરતી છે મિત્રો તે છે સ્ટાફ સિલેક્શનની જે નવી ભરતી તાજેતરમાં જ બહાર પાડવામાં આવી છે તે છે. પોસ્ટની વાત કરીએ તો મલ્ટી ટાસ્ક ટાસ્કિંગ સ્ટાફ માટેની ભરતી તથા હવાલદાર, એટલે કે અન્ય બીજી પોસ્ટ આમાં મલ્ટીટાસ્કિંગમાં આવી જાય તે તમામ જે છે જગ્યા ઉપર ભરતીની જાહેરાત કરવામાં આવી છે. અલગ અલગ પોસ્ટ રહેલી છે મલ્ટીટાસ્કિંગમાં. જગ્યાની વાત કરીએ તો આમાં કુલ જગ્યા છે એક હજાર અને પિચોતેર કરતાં વધુ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જેમાં લાયકાતની આપણે વાત કરીએ તો તમે જો ધોરણ દસ પાસ હોવ તો આ ભરતીમાં છે તમે લાયક ગણાશો અને ધોરણ દસ પાસ ઉમેદવારો છે આ મલ્ટીટાસ્કિંગ એમટીએસની આ ભરતી છે સ્ટાફ સિલેક્શનની તેમાં છે ફોર્મ ભરી શકે છે. વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતીમાં વયમર્યાદા છે અઢાર વર્ષથી લઈને સત્યાવીસ વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં પગાર ધોરણ છે તમને અઢાર હજાર રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે, પ્લસ જે અન્ય ભથ્થાઓ જે આપવામાં આવતા હોય છે તે અન્ય ભથ્થાઓનો લાભ પણ તમને છે તે જોવા મળવાનો છે. હવે તમારે આમાં જે છે ફોર્મ ભરવું હોય તો કઈ તારીખ સુધી છેલ્લે તમે ફોર્મ ભરી શકો? તો ચોવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરી શકશો. ઓનલાઈન ફોર્મ માટેની આની ઓફિશિયલ એસએસસીની વેબસાઇટ છે, ત્યાં એસએસસીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમે આના ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ હવે આપણે બીજી ભરતી વિશે વાત કરીએ તો બીજી ભરતી મિત્રો છે તે છે જે રેલવે વિભાગમાં છે ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટની વાત કરીએ તો આમાં ટેકનિશિયન ગ્રેડ વનથી ગ્રેડ ત્રણની આ ભરતી રહેલી છે. જેમાં જગ્યાની વાત કરીએ તો છ હજાર એકસો ને એંસી કુલ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે જે બહાર પાડવામાં આવી છે. મિત્રો, આ ટેકનિશિયનમાં છે અલગ અલગ ગ્રેડની ભરતી છે. લાયકાત પણ આમાં છે અલગ અલગ જોવા મળવાની છે. જે પ્રમાણે ગ્રેડ છે તે પ્રમાણે લાયકાત રાખવામાં આવી છે. જે છે લાયકાતની વાત કરીએ તો આઈટીઆઈ છે, ડિપ્લોમા કરેલ હોય તેના માટે ભરતી છે, બીએસસી કરેલી હોય અને બીઈ કરેલી હોય, આ તમામ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે છે. આમાં અલગ અલગ પોસ્ટ માટે છે જે ભરતી રહેલી છે. વયમર્યાદાની આપણે વાત કરીએ તો આ ભરતી માટે વયમર્યાદા છે અઢાર વર્ષથી લઈને તેત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે રાખવામાં આવી છે. પગાર ધોરણની વાત કરીએ તો આમાં ઓગણત્રીસ હજાર બસો પગાર ધોરણ તમને છે શરૂઆતમાં આપવામાં આવશે. સાથે તમને જે પગારની સાથે અન્ય ભથ્થાઓનો લાભ પણ છે આ ભરતીમાં જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો અઠ્યાવીસ જુલાઈ બે હજાર પચીસ છે અને છેલ્લી તારીખ છે, ત્યાં સુધીમાં તમારે છે ફોર્મ ભરવાના રહેશે. રેલવેની ભરતી મિત્રો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી છે આના ફોર્મ છે તમે ભરી શકશો. ત્યારબાદ આગળ ત્રીજી ભરતી વિશે વાત કરીએ તો ત્રીજી ભરતી છે મિત્રો એસબીઆઈમાં છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. એસબીઆઈમાં મિત્રો પ્રોબેશનરી ઓફિસર માટેની ભરતી છે બહાર પાડી છે. જગ્યાની વાત કરીએ તો આમાં પાંચસો ને એકતાલીસ જેટલી જગ્યા ઉપર છે ભરતી બહાર પડી છે. હવે આપણે લાયકાતની વાત કરીએ તો તમે છે કોઈ પણ વિદ્યા શાખામાં તમે સ્નાતક હોય, એટલે કે તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો તમે છે આ ભરતીમાં લાયક ગણાશો અને ફોર્મ ભરી શકો છો. એટલે કે તમે જે છે જે આર્ટ્સ કરેલું હોય, કોમર્સ કરેલું હોય કે સાયન્સ કરેલું હોય, કોઈ પણ સ્ટ્રીમમાં તમે છે સ્નાતક કરેલ હોય તો તમે આમાં ફોર્મ ભરી શકશો. વયમર્યાદાની વાત કરીએ તો એકવીસ વર્ષથી લઈને ત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો આમાં પગાર ધોરણ તમને ઊંચો જોવા મળવાનો છે. પગાર ધોરણ તમને છે અડતાલીસ હજાર ચારસો એંસી રૂપિયા પગાર ધોરણ છે મળવાનો છે અને અન્ય ભથ્થાઓનો લાભ પણ આમાં તમને છે તે જોવા મળવાનો છે. છેલ્લી તારીખની વાત કરીએ તો ચૌદ જુલાઈ બે હજાર પચીસ છે. આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં તમારે છે આની ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી એસબીઆઈની ઓફિશિયલ વેબસાઇટ ઉપરથી તમે આની અરજી છે તે કરી શકશો. ત્યારબાદ આગળની ભરતી વાત કરીએ તો આગળની બીજી એક ભરતી છે તે પણ મિત્રો સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા છે બહાર પાડવામાં આવી છે તે ભરતી છે. આ પોસ્ટની વાત કરીએ તો આમાં જુનિયર ક્લાર્કની સીએચએસએલમાં જુનિયર ક્લાર્ક સહિતની અલગ અલગ જગ્યા પર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. જગ્યાની વાત કરીએ તો કુલ ત્રણ હજાર એકસો ને એકત્રીસ જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. આમાં લાયકાતની વાત કરીએ તો મિત્રો આમાં ધોરણ બાર પાસ તમે હો તો તમે છે આ ભરતીમાં છે ફોર્મ ભરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો આમાં વયમર્યાદા રાખવામાં આવી છે અઢાર વર્ષથી લઈને સત્યાવીસ સુધીની વયમર્યાદા ધરાવતા ઉમેદવારો ફોર્મ છે આમાં ભરી શકે છે. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણત્રીસ હજાર બસોથી પગાર ધોરણ તમને મળવાનું છે. સાથે સાથે તમને છે અન્ય ભથ્થાઓનો લાભ પણ આ ભરતીમાં છે તે જોવા મળવાનો છે. હવે તમારે ફોર્મ ભરવી હોય તો છેલ્લી તારીખ કઈ છે? તો અઢાર જુલાઈ બે હજાર પચીસ છે. આમાં અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં અરજી કરવાની રહેશે. અરજી કરવા માટે એસએસસીની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે સ્ટાફ સિલેક્શનની, તેમાં જઈને તમારે છે આની અરજી છે તે કરવાની રહેશે. આગળ છેલ્લી અને પાંચમી ભરતી વિશે આપણે વાત કરીએ તો આ ભરતી મિત્રો આપણા ગુજરાત રાજ્યમાં છે. આ ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ગુજરાતમાં ગુજરાત જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસી દ્વારા છે આ ભરતી જાહેર કરવામાં આવી છે. પોસ્ટના નામની વાત કરીએ તો પોસ્ટ છે ડેપ્યુટી સેક્શન ઓફિસર માટેની ભરતી છે જીપીએસસી દ્વારા બહાર પાડવામાં આવેલી છે. જગ્યાની વાત કરીએ તો એકસો ને બે જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો કોઈ પણ સ્નાતક ઉમેદવાર હોય તો આ ભરતીમાં છે તે લાયક ગણાશે, ફોર્મ ભરી શકશે. કોઈ પણ વિદ્યા શાખામાંથી તમે છે ગ્રેજ્યુએશન અથવા તો સ્નાતક કરેલ હોય તો તમે ફોર્મ ભરી શકો છો. વયમર્યાદાની વાત કરીએ તો વીસ વર્ષથી લઈને પાંત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો પગાર ધોરણ મિત્રો આમાં જોવા મળશે ઓગણપચાસ હજાર છસો જેવો છે તમને પગાર ધોરણ છે આ ભરતીમાં જોવા મળવાનો છે. ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખની વાત કરીએ તો નવ જુલાઈ બે હજાર પચીસ છે ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે. ત્યાં સુધીમાં તમારે છે ઓનલાઈન ફોર્મ આનું ભરવાનું રહેશે. હવે ઓનલાઈન ફોર્મ મિત્રો છે જીપીએસસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાંથી તમારે છે આનું ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. જીપીએસસીની ઓફિશિયલ વેબસાઇટ મિત્રો છે G P S C G P S C dot ojas dot Gujarat dot G O V dot in જે ઓફિશિયલ જીપીએસસીની વેબસાઇટ છે, ત્યાંથી તમારે છે આના ઓનલાઈન ફોર્મ છે તે ભરવાના રહેશે. તો મિત્રો, આ હતી પાંચ અગત્યની ભરતી જે જુલાઈ મહિનામાં આવેલી છે. પાંચે પાંચ સરકારી ભરતી રહેલી છે અને છે બધી થઈને છે દસ હજાર પ્લસ જગ્યાઓ છે તમને આમાં જોવા મળે છે.